ઘટનામાં એવું છે કે આ મારું ઘર છે, મારી સામે જ એક્ઝેક્ટ અમારો પ્લોટ આવેલો છે. એની પાછળ એક સમાજનો મઢ આવેલો છે કે એ લોકોને મઢ માટે આપણી જગ્યા જોઈતી હતી. એમણે અમારી પાસે જગ્યાની માગણી કરી એટલે અમારી જગ્યા આપવાની અમે ના પાડી, તો એ લોકો ઉશ્કેરાઈ ગયા, અમારી સાથે જબરજસ્તી કરી ઘરમાં ઘૂસી ગયા અને મારા પપ્પાને ગળું દબાઈ દીધું, એને માર્યા, લાફા માર્યા અને મન ફાવે તેવી ગાળો દીધી. ઘરે મારા પપ્પા, મારા મમ્મી અને મારા દાદીમાં ત્રણ જ એકલા હતા. એટલે મારા દાદીમાં જે 80 વર્ષના છે એ વચ્ચે પડ્યા, મારા મમ્મી વચ્ચે પડ્યા, તો એ લોકોએ મારા મમ્મીને માર્યું, એને બી ખૂબ ગાળો દીધી, ગળું દબાઈ દીધું, ગળું દબાઈને મારવાની કોશિશ કરી, એનો એક ચેન બી તૂટી ગયો. અને એ લોકોએ ધમકી આપી મારા દાદીમાને કે જો એ પ્લોટ તમે નહીં આપો મને તો અમે તમારા છોકરાને મારી નાખશું, ભલે અમારે 20-25 વર્ષ જેલમાં રહેવું પડે, પણ એ પ્લોટનો કબજો અમે લઈને જ રહીશું. આજ નહીં તો કાલે એ પ્લોટ અમે તમારી પાસેથી લઈને જ રહીશું, તમે આપો કે ન આપો એ અમે કબજો કરીને જ રહીશું. પોલીસ ફરિયાદ નોંધાવી છે, આપણે એફઆરઆઈ કરાવી છે અને અમારી પોલીસ પ્રશાસન પાસે એક જ માંગ છે કે એ લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, ગામમાં એનું સરઘસ કાઢવામાં આવે, જેથી કરીને ગામમાં બી બીજા જે આવા જે લુખ્ખા તત્વો છે, અમારા અસામાજિક તત્વો છે, એ લોકોને બી ભાન પડે કે આવું ના કરવું જોઈએ અને ગામમાં બીજા લોકોને બી શાંતિથી રહેવા દે.
આપણું નામ રાધાબેન.
શું ઘટના બની હતી?
ઘટના એને ભાઈ પલોટ લેવો હતો, ભાઈની વાડીએ ગયા હતા, એ વાડીએથી 11:30 આવ્યા ને હોસ્ટેલ બેઠા હોલમાં, ત્યાં એ વાટ જોઈને બેઠા હતા 3, 4, 5. તે આવ્યા ને એને પૂછ્યું, આ એને કીધું કે આવો છે, તે આ આવ્યા બેઠા. પછી કે પલોટ દેવાનો છે, ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. તે એને આવડી ગાય કાઢી અને ભાઈને કાટલો ત્યાંથી થોભીને એમ ફળી મારતા મારતા આવ્યા આ 10 જણા. પછી આ બમ પાડી ધોડો કે મારી નાખશે ક્યાંક, તે એને બે લાફા મારી લીધા. હું ગઈ ત્યાં મને ધક્કો મારી પાડી દીધો અને મીંડા મારવાનું ગાયું બોલવા ભાઈ. મેં કીધું ભાઈ પલોટ તો નહીં મળે ભાઈ, તે કે દે તોય ભલે ન દે તોય ભલે, લેવાનો જ લેવાનો. એમ કરીને નાખીને છૂટીને મીંડા મંડી પાડવા. પછી બધા ગામના ભેળા થયા ને કે એ કરાય નહીં, તમે કાંઈક કરો, પછી જોઈએ છે આગળ પાછળ.
અમે વાડીએ ગયા હતા, તે વાડીએથી આવ્યા ત્યાં એ 7-8 જણા આવી ગયા અને એમ કીધું આવો, તે બેઠા ખાટલા ઢાળી દીધા. એટલે તે ઈ કે પલોટ આપો, તે અમારા છોકરાઓને પપ્પા એમ કીધું કે પલોટ નથી દેવાનો એ કે એમ. તે કે ઈ થાય ઈ કરી લેજે તાર બાપને એમ કરીને ગાળ્યું દેવા. અને ઈ કે થાય ઈ કરી લેજે, 20 વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ ઈ કે પલોટ તો લેવાના છે એટલે લેવાના છે. એમ કરીને મારતા મારતા ડેલે લઈ ગયા. મેં ધોડો કોક મારી નાખશે એમ. તે હું ગઈ ત્યાં મને 2 લાખ મારી દીધા અને એક ઓલા દાદા હતા ને એને લાકડીને ઠોહો માર્યો. ત્યાં અમારા બા આવ્યા, ઈ કે બધા થઈને બેન મારી નાખશો એમ મળ્યા બોલવા અમારા બા. ઈ કે તે ઈ એને ધક્કો મારી દીધો અમારા બાને તે.